ધબકાર સુરતના ગુજરાતી દૈનિક નાં તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. લોક ધ્વનિ વિભાગમાં નાનપુરા, સુરત પિયુષ મહેતાનો લઘુલેખ. લોક ધ્વનિ: સ્વચ્છતા મિત્રોની પ્રમાણિકતાને નમન. તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ મુદ્રિત માધ્યમોમાં સમાચાર આવ્યા કે વરાછા વિસ્તારના ત્રણ સ્વચ્છતા મિત્રોને કચરામાં ભૂલથી ફેંકાયેલું ઘરેણાંનું બોક્ષ મળતા ત્રણે સ્વચ્છતા મિત્રોએ એક સરખું વિચારીને પહેલા ભૂલથી ફેંકનાર વ્યક્તિની શોધ આદરી અને તેમાં નિષ્ફળતા મળતા તે પોલીસમાં જમા કરાવ્યું. હવે હાલ ચાલી રહેલી નીતિ પ્રમાણે આ મિત્રો ખાનગી કોન્ટ્રાકટરની બિન સલામત સેવામાં કાર્યરત હશે, જેમાં ભવિષ્ય નિધિ કે નિવૃત્તિ વેતનની વ્યવસ્થા વિનાની જ હશે. તે પરિસ્થિતિ જોતાં આ મિત્રોની પ્રમાણિકતાનું મહત્વ વધી જાય છે, કારણ કે વાતાવરણ એવું છે કે જેમ ઓદ્ધો અને વેતન મોટા તેમ તેમની ભ્રષ્ટાચારનો દર પણ ઊંચો. મહાનગરપાલિકા ફક્ત તેઓનું સન્માન જ નહીં પણ સીધી કાયમી નોકરીમાં સમાવે, કારણ કે સમાજની પણ પ્રમાણિક વ્યક્તિઓને સાચવવાની નૈતિક ફરજ છે. નાનપુરા, સુરત. પિયુષ મહેતા.